એ કાના, હાલ હવે રોંઢાટાણું થઈ ગયું.
હવે રાખને આ વાંઢાને રંઢાટાણું કેવું?
કેમ?
અરે તમને દીઠા ને ત્યાંથી દરિયા તાળા થયા જ છે.
હમ હમ
પેટડાની કોણ ચિંતા કરે?
હવે મેલ મેલ, ઈ તો હવનું કામ હવ કરે. હાલ હવે બે બટકા ભરી લે.
કોને તને?
હવે હાલ હાલ.
હે હે, અરે મારા મારા ઢાંઢાઓ, શું રૂડી છે તમારી જોડી? કહેવાય ભલે ઢાંઢા, પણ શું તમારો રૂઆબ છે? અરે બાયડા કે છોકરા, હે પણ એ બૈરાથી જરાય ઓછા ઉતરે નહીં. અરે છોકરા ઈ છોકરા, છોડ્યું ઈ છોડ્યું.
ઓ ભીખા કાકા, આ તમારી મંચી માલગાડી આવી. અરે સિંગલ પાડો, ભાતું સાથે લાવી.
આહા કાના, નસીબનો ભારે જોરુકો ભાઈ. ઓલી કાનાની વાસળીએ જેમ રાધાને ગેલી કરી હતી એમ તારી પીપુડીએ હું ગેલો થયો છું.
ભીખાભાઈ, ભીખાભાઈ, શું થયું ભીખાભાઈ?
કોણ કોણે ચાલ્યો મારો હાથ? નહીં નહીં ડમરી, હું આ શું જોઉં છું? સપનું કે સાચું? હવે હાથ છોડતી નહીં. આપણામાં કહેવત છે ને, હાથ ઝાલ્યો ઈ ઝાલ્યો, હવે ના છૂટે.
હવે માથે ના પડ, હું માળાને આંગળી આપી તો પોચો કાઢે છે. ચાલ મૂક, નહીં તો બીજા હાથની દઈશ ને અડબો તો લકવો થઈ જશે. હા,
ક્યાં ચાલી, ક્યાં ચાલી? ઓ માં, ઓ બા, ડાયલી તું દોઢ ડાયલી થાય પેલા ચોરીના ચાર ફેરા ફેરવી મારા ઘરમાં ન બેસાડી દઉં તો મારું નામ ભીખલો ભરાડી નહીં. મારી બા ગોપતી, તારું ને મારું ચોકઠું ન બેસાડે તો વાત છે. જય અંબે. મારી બાને જઈને કહીશ, બા, એ બા, બા, એ બા, સપનામાં મને માતાજીએ કીધું કે ભીખલા તારે ત્યાં દીકરો આવશે.
હે, માતાજીએ બીજું શું શું કીધું બેટા?
બા મને કીધું દહીંની જોડે તું લગ્ન કરીશ ને તો જ દીકરો આવશે. ને કીધું તારી બાને આપ સવાસો કોરી ને શ્રીફળ ને જઈને આપે દહીંની માને ને કરે પાકું ને રમાડે દીકરાને.
મારા રોયા, તને સપનાય હાચા નથી આવતા. આ ઘરમાં છ છ છોકરીઓ છે, બિચારી વહુ માથે બેઠી છે, તોય તને લગ્ન કરવાના કોડ જાગે છે.
કાબા ઓડકાર આવે પછી મુખવાસનું મન ના થાય.
મૂગો માર મૂગો, છ છોડીઓનો બાપ થયો તોય હજી તને સંતોષ નથી.
તો મારા બાપાની ચોથી વારની હતી કે નહીં? આવું ન આવ્યો હોત હે તો આગલી ત્રણની જેમ ટાળી મારો બાપો પાંચમી ન કરત. એ બા, આ મેં તારી લાજ રાખી એમ તું મારી લાજ નહીં રાખે?
દીકરો જ આવશે એની ખાતરી શું?
ખાતરીની વાત કરે છે. કરતા જાળ કરોળિયો, એમાં સાતમી વાર જાળ નથી થતી. છો છોડ્યું છે ને, હાથમાં છોકરો જ આવશે. આમ તો સપનું આવ્યું હશે.
એટલે ભીખલા, તને હાચે જ સપનું આવ્યું છે ને? તઈ ઠીક છે. પણ હું પેલા ભુવાને પૂછીશ. હો, માના ભુવાને.
કોને નાખી દીધા જેવી વાત ન કર. ક્યાં ને વાત નાખ ને,
જો માતાજીનો ભુવો હા પાડશે ને તો જ જમના ગોરાણીને ત્યાં જઈને હું ડાયની વાત નાખીશ, હો ને.
ક્યાં ને વાત નાખ ને.
પણ પેલા ભુવો.
ઓ કઉ છું કઉ છું પંથ છે લાંબો અને તમે નાર છો પદમણી, પહોંચતામાં એકલા અટવાઈ જશો.
ભીખા, સમજુ છું તારો ઈરાદો, મારા માર્ગમાં વચ્ચે ના આવ.
હું ક્યાં તમારા માર્ગની વચ્ચે આવું છું? હું તો તમારા હાથમાં રહેલી રેખાઓની વચ્ચે આવું છું.
એટલે
એટલે આ તમારા હાથની જે રેખાઓ છે ને એ હું છું.
અલ્યા ભીખલા, તને વળી હાથનું જ્ઞાન કેદી આવ્યું?
સાચું કહું, માતાજી મને જે દાડ સપનામાં આવ્યા ને તે દાડાથી.
માતાજી?
હા, માતાજીએ મને સપનામાં આવીને કીધું કે તારા લગ્ન પદ્માની હારે થશે અને તારે ત્યાં છોકરો આવશે. મારી માં છે ને એ ભુવાન પૂછવા માટે જાય છે. હવે જો તું હા પાડતી હોય ને તો ભુવો ડઈને બદલે તારું નામ લે અને સવાસો કોરી અને શ્રીફળ તારા બાપાને આપે અને પછી આપણા વેલા લાવની પીપુડી.
ભુવો? ભુવાએ તો એકવાર મારા લગ્ન સોમા સાથે થશે એમ કહ્યું હતું.
અરે પણ સોમો નાસ્તિક હોય એમાં ભુવો શું કરે? હે, આપણે બે રાજી હોઈએ તો. અરે મિયા બીબી રાજી તો જખ મારે કાજી.
નાલાયક, મને એકલી સમજીને હાથ ચાલવા નીકળ્યો છે. પણ હું એકલી નથી, મારી સાથે છે ઉપરવાળો.
છઠ્ઠી વહુએ પારકી પર શરમાતો નથી.
મને શી ખબર કે ઉપર વાળો આ હશે. પ્લાસ્ટિક લોકોનું હાથ દુખ, દેવીને માને નહીં અને માનવા દે નહીં. ઓહો, ખીર ખાવીએ નહીં અને ખાવા દેવીએ નહીં, પીપોળી વગાડીએ નહીં, પીપોળી વગાડવા દેવીએ નહીં.
મોં સંભાળ ભીખા.
ચામુંડાય વિચ્ચે. જય મા કાળી,
જય ભદ્રકાળી. હોમ. અમે કોણ? માના ભુવા. અમારું કામ માનો હુકમ સુણવાનું અને ધૂણવાનું.
પણ અત્યારે શેનો ધૂણા? એ ભુવા, આલે મારી માં આવે ને એટલે તારે માથું ધૂણાવાનું અને આયા આ કરવાની.
ન બને, ન બને, ખોટું ન કહેવાય. અમે તો ધૂણવાના અને માનો હુકમ સુણવાના. ખોટું કરીએ તો માં ભસ્મ કરી નાખે.
લે તો પછી બીજો કોક જોગ તો તારી ભસમ એના શરીરે ચોળશે. તને શું વાંધો છે? એટલે આ ભુવાનો ક્યાં ટોટો છે? ભગવાન પણ પ્રાર્થના કરે અને બાધા રાખે એનું સાંભળે છે, તો પછી તને શું પેટમાં દુખે છે? આલે,
આ નો લેવાય, નો લેવાય કે તો એમને એમ કામ કરી આપું.
આવું બોલનારો કળિયુગમાં તું છેલ્લો જ છે. અરે લીધા વગર કોઈ કામ કરે જ નહીં ને, અને લઈને કામ કરશે એની ખાતરી છે. હે, મારી બાવે અને તને પૂછે કે છોકરો ક્યારે થશે, તો તારે કહેવાનું કે બીજી વાર લગ્ન કરે ત્યારે. અને મારી બા તને પૂછે કે લગ્ન કોની હારે થશે, તો તારે કહેવાનું કે ડૈરી હારે. સમજો? તો લે, મારી માં આવી લાગે છે. અરે કોને લેતી આવી છે? મને હંતાડે.
અને અંધારું
એને નહીં, મને.
ભુવાભાઈ, ધૂણો, થોડા સવાલ પૂછવા છે.
ધૂણીએ પૂછો.
મારા ભીખાને ત્યાં દીકરો નથી.
દીકરો નહીં તો બીજા લગન. એનો એવો હુકમ છે કે એવું કહે છે.
કોનો હુકમ?
ચેમ્બે જય મહાકાળી,
મારો દીકરો બીજા લગ્ન કરે તો છોકરો થશે?
જેવી માની ઈચ્છા.
ભુવાભાઈ, મારા ભીખાઈ કોને પરણવું જોઈએ?
બહુ ડાહી તો
જોયું શાંતાબેન, ડાઈનું જ નામ. Reva, તે સાંભળ્યું? હા. સોમો અને ભીખો બીજું લગ્ન કરે તો ઘરે દીકરો અવતરશે. પણ ડાહી પરણવા રાજી થશે?
હા
ડાહીને દીકરો થશે?
હા
સોમો પરણવા રાજી થશે?
હા
બીજી વારો ખોડો ભરાશે?
હા હા, શીખવાડેલું.
તમે સાંભળેલું બોલો છો ને? શીખવાડેલું?
માતાનો હુકમ છે. હવે જાઓ માતાઓ. ભલે.
જમના ગોરાણી, ઓ જમના ગોરાણી, આવો આવો. જમના ગોરાણી, લ્યો આ શ્રીફળ ને સવાસો કોરી.
શું ભીખલાને ત્યાં દીકરો આવ્યો?
ના ના, આ તો વેવિશાળના છે.
હે,
માગું લઈને આવી છું, તમારે ના નથી પાડવાની.
આ ઉંમરે મારા માટે માગું?
તારા માટે નહીં, તારી છોડી ડાહી માટે. મારા ભીખલાનું માગું નાખું છું.
ગોમતી, ડાઈને તો મારે પૂછવું પડે. તું આમ અધર માગું કરે?
અદ્ધર નથી કરતી, હું બુવાને પૂછીને જ આવું છું. માતાજીનો હુકમ છે કે ડાહી હારે ભીખલાનું લગ્ન થશે તો રાજ કરશે રાજ.
હવે બીજ વનને પરણું એવી હું દોઢ નથી. એ ભીખાલાલ તમારા કાકા જેવા છે.
હવે મૂંગી મર, સાસુની આમન્યા તો રાખ. અને ભુવાનું કેવું છે કે સોમલો પણ જો રેવાને છોડીને બીજી હારે લગ્ન કરશે તો માં એને દીકરો દેશે, દીકરો, અને તું રાજ કરશે રાજ. હમ.
ડાઈ, આ દુનિયામાં ગુલાલને ઘેરું કરનારા ઘણા પડ્યા છે.
હમ અલ્યા કાના, આ તો શું બોલ્યો?
એટલે એમ કહું છું કે દૂધપાકમાં કડછા ઘણા હોય છે.
હવે રેવા દે. આ ઓલો ભીખલો ભલે ને ભીખ માંગે, એની જોડી તો ખાલી જ રહેવાની છે.
સાચે
આપણે તો પરણી જાશું. અરે મારા મનના મોરલા, હું તો તારી ઢેલ છું, તું ગમત અને હું ગેલ છું.
સાચે.
તું બી ને હું પહેલ છું. નહીં, તારે શરમાવું જોઈએ આમ પારકા હારે પ્રેમ લીલા કરતા.
અરે શરમાવું તો તારે જોઈએ, અમારી પાછળ પાછળ આવતા.
અને આવું જોતા
લ્યો સાંભળો, ચોર સપાઈને કહે છે કે તમારથી અમને પકડાય નહીં. નહીં, તું તમારી ઘરવાળી થવાની, તારી હારે મારા લગ્ન થવાના. અને આ શું કરી રહી છે? અને આ ભક્તની હારે
બાપાનો માણસ છે. ડાઈ મારી હતી, છે અને રહેશે, પરણશે પણ મને જ. એકી ગરીબડી ગાય નથી કે એની મા દોરે ત્યાં જાય. અને અલા એ તું ભગત કોને કહેશ?
ત્યારે શું બાયલો કહું? નહીં, ઠોકી દે એને બે ચાર ઝાપટ.
એલિયા કાના, જોયા શું કરે છે? અજમાવી દે બે ચાર હાથ.
અહીંયા પૂછ, આવ આવ રે, આવ આવ, લે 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 લે, આવ આવ.
મારો મારો માર માર કેવું કેવો મારે તું મારું કેવું જ કેવો મારે. માર તો ખરો, માર. આનો ગણી ગણીને વ્યાજ સાથે તારી પીપુડી ના વગાડી નાખું તો મારું નામ ભીખલો ભરાડી નહીં. નહીં, આ કાનો હોય કે એક માત્ર હેડ આપણે જોડાક્ષરની જેમ જોડાઈ જઈએ.
અરે હાથ.
બાકી નહીં, શું તારો હાથ છે? આ કંકુ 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 નહીં, વાહ, ભલે નહીં માર્યો, તારી પીપોડી વગાડી નાખું નહીં તો વાત. ઓહ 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 ઓહ,
જ્યાં છોડી અંદરથી પાણી લઈ આવ. અરે તમારા માથામાં ઘા
હા, જો તો ખરી, નજરથી કાળજું કાપવાને બદલે હાથેથી ખોપરી ફોડી નાખી છે.
કોણે?
ઓલી દોઢ ડૈલી.
બતાવો એ ક્યાં છે? એને તમારી ખોપરી ફોડી, હું એની ફોડી નાખીશ. જાણે બહુ મોટી ડાયલી ના હોય તો.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. તું પાછી અડધી ડઈ રાજુ હોય તો ગામમાં તારા નામનો ધજાગરો ચડાવીશ અને મારા નામનો ધજાગરો ચડાવીશ.
હા,
આ
તમને ગામની બીક હોય તો ભલે, મને નથી. હું તો ડાઈને ધીબેડીશ જ.
નહીં ને નહીં, તારે ધીબેડવાનું બાકી રહી જતું હોય ને મને ધીબેડ, બસ મને ધીબેડ. તને ખબર છે, તને ખબર છે, તારી સાસુ એ મારી માં, એને ડૈની માને સવા સો કોરીને નાળિયેર આપી અમારા બે ના નામની પીપુડી વગડાવી છે.
હમ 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 પીપોડી હવે વગાડ્યા વગાડ્યા, તમને શરમ નથી આવતી?
ના,
હવે લાજો લાજો, છ છ છોકરીના બાપ થયા તો પણ તમને આ ઉંમરે ઘોડે ચડવાના કોડ જાગ્યા છે. ફટ છે તમને.
અરે ભૂંડી, ફટ તો તને છે.
રેવાએ સોમાને સામે ચાલીને પદમણી જેવી પદમાં ગોતી આપી અને ગોર પાસે ફેરા ફેરવ્યા હતા. તારે રેવા પાસેથી દડો લેવો જોઈએ, દઈને મનાવી લેવી જોઈએ અને મારા નામની પીપોડી વગડાવવી જોઈએ. ઓ ઓ મારે ઓ ઓ ડાઈનો છડકો ને માતામાં વારે સરકો. ધાના ધાતુડી પપોડી ધાના ધાતુડી પીપોડી ધાના ધાતુડી પીપોડી ધાના ધાતુડી પીપ.
કા પાછો સનેપાત થયો કે તમારામાં ભૂવો આવ્યો?
કઈ જાતની બૈરી છે જ નથી સમજણ પડતી, જોતી નથી. હું નગારું વગાડું છું. ધાતુડી પીપુડી ધાના ધાતુડી પીપુડી ગામ ગધાડે ચડ્યું કે ગામ ગધાડે ચડ્યું કે ગામ બાપ.
ગામ તો ગધાડે નથી ચડ્યું, પણ ગધેડો ગામ પર ચડ્યો છે.
એટલે તું મને ગધેડો કે છે?
<laughs> તમને મારાથી કહેવાય
સમજુ છે હો.
તે હું સમજુ નહીં કે ગધેડો ગોરો ગફાક હોય ને કામ કેટલું કરે, અને ગધેડાને ડફણું મરાય, તમને કશું ના મરાય. અરે મેળા પણ ન મરાય. પણ એ તો કહો કે આ બધું છે શું?
કેમ મારા બીજા લગ્નની તૈયારી? અરે જોતી નથી આ ઘર અને મને બેને કેવા સરસ રંગ રોગાન કર્યા છે.
બીજા લગ્નની તૈયારી? ડાઈએ હા પાડી? એ તો ના પાડતી હતી ને.
કેમ આપણામાં કહેવત છે ને, એક દીકરી અને બીજી ગાય, જ્યાં દોરે ત્યાં જાય. આ ડઈ ગરીબની દીકરી ખરી કે નહીં? હે? અને મનછી શું જમાઈ રાજી તો ભલે જ થતી છોકરી આગી પાછી. હે? અને મનછી કોના ભોગ લાગ્યા છે કે ભુવાનું વચન ટાળે? તારે મારા લગ્નમાં આવવાનું છે હો. છોડીઓને સરસ લુગડા પહેરાવી તૈયાર કરજે, ધામધૂમથી લગ્ન કરવા છે. ગયા વખતનો અભરખો આ વખતે પૂરો કરવો છે.
તમારે કજો આ બરખા પૂરા. તમારો વરઘોડો ને તમારી જાનમાં છે કોણ એમ પૂછે તો કહેજો કે તમારી વહુ ને તમારા છૈયા. હા
હાયમાં.
બસ આટલા દબાકેથી ગભરાઈ ગઈ.
હા મનછી, ભી તો જરૂર ગઈ, પણ તું?
મને થયો કે આ ફટાકડી મારા જીવનમાં આગ લગાડવા બેઠી છે, તો લાવ હું ધબાકો કરી આવું. જો તો ખરી તું કોની રાહ જુએ છે?
હવે હું ગમે ની રાહ જોઉં, એમાં તારે શું?
વાહ વાહ, તું મારા વરને ગધેડે ચડાવે ને પછી તું મને શું એમ પૂછે છે? યાદ રાખજે ડાઈ, હવે પછી જો તારો વાંક હશે ને તો હું જોઈ લઈશ. હા,
ત્યાં ડોળા ફાડી ફાડીને તું મને બીવડાવે છે, એના કરતા એ તારા વરને જ.
આંખની કીકીએ નચાવું એમ ને?
પણ એમ કરવું સારું નહીં. હું તો મારા કાનજીની રડ લઈને બેઠી છું અને એ કાકા જેવા ભીખાલાલથી તો ભાગતી ફરું છું.
સાચી તું દિલથી કહે છે ડાઈ?
હા મનછી, જો હું અહીં ભોય ઉપર પર શું કોતરતી હતી? હૈયે જે ઘૂંટાયેલો છે તે ક ક કાનજીનો ક,
એથી રૂડું સુડાઈ. જો એમ જ હોય તો આજના પ્રેમની તું પૂરેપૂરી કરી નાખ બારાખડી.
પણ વચ્ચે ભીખા કાકાનો ભ આવે છે તેનું શું?
એ ભમરડાનો તો ખીલો જ ઘસી નાખવો પડશે ને એ હું કરીશ. તારે માત્ર હું કહું તેમ જ કરવાનું.
તમે કહો એમ કરવા તો તૈયાર છું. ક્યાં હું ને ક્યાં એ ભીખા કાકા?
તમે બેવ જણ આપણા ગામની તળાવની દેરીએ જઈ માતાજીએ સાક્ષીએ છાના મના લગ્ન કરી નાખો અને જેમના મને પગે લાગી લેજો. થયું, કોઈનાથી કઈ કહેવાશે નહીં. આગે આગે ગોરખ જાગે.
આગે આગે ગોરખ જાગે ને ભીખા કાકા ભાગે. વાહ મનસી કાકી વાહ. હમણાં કાનજી આવે એટલે વાત કરું.
એકવાર લગ્ન થયા એટલે થયું, કોઈ કાંઈ કરી ન શકે. તમ તમારે કરો કંકુના. લે ત્યારે આવજે.
આવજો કાકી.
આવજે.
ગોરાણી, તમારી દીકરી ડાહીની જિંદગી ના બગાડતા. એટલે તો કહું છું ને કે મારા ભીખા સાથે. ના ના ના, અરે તમે તો એનો ભાવ બગાડવા નીકળ્યા છો. ગોરાણી, તમારી દીકરી ડાહી તો કાનજી માટે સાચા અંતઃકરણથી લાગણી ધરાવે છે.
એ મને નથી સમજાતું કે મારે શું કરવું.
એટલે જ તો કહું છું કે મારા ભીખા સાથે પરણાવી દો. ના હો, અરે તમે જો તમારી છોકરીના લગ્ન એની સાથે કરશો ને તો ડાહી તો ડાહી, પણ તમે મનછાની જિંદગી દૂરધાણી કરી નાખશો. પરણેલીને નિશાસા ના લેશો.
લ્યો બોલો, ગાંડી સાસરે જાય ડૈન શિખામણ આપે.
મને ગાંડી કહો છો?
પદ્માબેન, રેવાની હયાતીમાં તમે બીજી વાર પૈણ્યા એનું કઈ નહીં, અને ડૈની વાતમાં મંછાનો વિચાર. હું જોઉં છું કે ડૈને કેવી રીતે ત્યાંથી પૈણાવતી તે. ગોરાણી, તમે એની વાતમાં આવશો નહીં. અરે તમારા પગ નીચે રેલો આવે છે એનું કઈ નહીં, બીજાના હવનમાં હાડકા. મારા નસીબમાં બીજું બૈરું છે અને એ રાજ કરશે, સમજ્યા?
કાના, આજે આપણા મનની ઈચ્છા પાર પડી. હે માતાજી, અમારી લાજ રાખજે.
માં તો સૌની લાજ રાખે છે. ડાઈ, આપણા હૈયા હંમેશની માટે આમ ને આમ જોડાયેલો રહે એ જ માગું છું જિંદગી પર.
જન્મો જન્મ.
કાનિયા, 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 તારું ભૂંડું થાય તે તારી પીપુડી વગાડી ને મારી પીપુડી બગાડી.
અરે કાકા, હવે તો આશીર્વાદ આપો.
અરે કાકા, તો આશીર્વાદ આપો.
ભલે માતાજી તમારી પીપુડી વગાડે.
વાલા વાલા, શું થયું તમને વાલા? બા બા જલ્દી આવો ને.
શું છે? શું થયું? શું થયું મારા ભીખાને?
બા શું થયું એમને?
ભીખા, ભીખા, શું થયું તને?
બા વૈદને બોલાવો, બુવાને સાચો ધોડાવો. બોલો બોલો, કોને બોલાવો?
કોઈ બોલાવવાની જરૂર નથી.
બા
કાલજી એ દહીંના ગળામાં વરમાળા પહેરાવી દીધી. અરે હું રહી ગયો, મારી પીપુડી વગાડી ગઈ.
બા બા બોલાવો ને. મને મૂકીને જતી રહી લે ડાઈ રે.
તમે દહીંના નામનો ઠૂઠવો ના મૂકો.
નહીં તો હું ડાઈના બાપમાં ખપી જઈશ. બોલો, સાચું છે.
ડાઈએ એનું મોં કાળું કર્યું. તમારું આપેલું નાળિયેર અને સવાસો કોરી લઈને કાંજી હારે ભાગી ગઈ.
એટલે મારા પૈસા પાછા આપવા પડે એટલે તમે આમ બોલો છો? હે, પણ મારું નાળિયેર તો પાછું આપો. જો મારું નાળિયેર પાણી વાળું ને મીઠું હાકર જેવું હતું, આ બીજું પાછું નહીં લઉં. ઓ મારી મનસા રે.
જોયું, માતાજી જે કરે તે સારા માટે. આ છ છોડીઓ છે તો તમારી સેવા ચાકરી તેમણે કરી, બાકી છોરા હોત ને બીજીનો વિચાર કરત તો લમણું ફોડી નાખત.
બા, આજે મેં મંછાને જોઈ,
હમ
ડાઈ કરતા કેટલી ડાઈ અને રૂપાળી.
હમ
તઈ તને હવે સમજણ પડી ને?